મિત્રો જુઓ, હું જઈ રહ્યો છું હાઈવે ઉપર અને આંબાની વાડી દેખાઈ રહી તમને. આ વર્ષમાં એટલા આંબાના ફૂલ આવ્યા છે કે મિત્રો મત પૂછો. જો આંબાના ફૂલ દેખાઈ રહ્યા છે ને મિત્રો, એવા ફૂલ દેખાઈ રહ્યા છે તો મત પૂછો. જો મિત્રો, તમને હું જઉં રહ્યો ગાડી લઈને, જો આંબાના ફૂલ કેવા દેખાઈ રહ્યા છે, જુઓ અહીંયાથી ક્લિયર દેખાઈ રહ્યા હે. જુઓ મિત્રો, આ વર્ષમાં સારું વર્ષ છે, આંબાના ફૂલ દેખાઈ રહ્યા છે મિત્રો. પછી તમને આગળ બતાવું છું કેવા આવશે ખજૂરના વાડી. દેખો આ ખજૂરની વાડી મિત્રો. પછી એનાથી હું તમને રાઈટ સાઈડ બતાવું છું. રાઈટ સાઈડમાં મિત્રો તમને ખજૂરની વાડી બીજી પણ બતાવું છું તમને. જો મિત્રો, રાઈટ સાઈડમાં આ સામે આવી રહી છે ખજૂરની વાડી. હું હાઈવે ઉપર છું. જુઓ આ ખજૂરની વાડી છે. જુઓ મિત્રો, અહીંયાથી તમને ક્લિયર દેખાઈ રહ્યું છે ખજૂરની વાડી. જુઓ ખજૂરની વાડી. ઓકે મિત્રો, કેવડી મોટી છે. એના કરતા પછી બાજુમાં આવી ગઈ આંબાની વાડી. જો આંબા, જો મિત્રો આંબા કે આંબાનું આ વર્ષમાં સારું વર્ષ છે મિત્રો. જો આંબે આંબા છે જો. ઓકે મિત્રો, અને આપણી ગાડી હાઈવે ઉપર જઈ રહી છે, જીપ રોબિકોન. ઓકે મિત્રો, જુઓ, અને હું તમને બ્લોગ બનાવી રહ્યો આંબાનો અને ખજૂરનો. આગળ પણ તમને બતાવું છું મિત્રો. જુઓ કે ખજૂરના વાવેતર ફેર કરી નાખ્યું છે મિત્રો, બરોબર. ઓકે જો, ઓયમાં. હવે મિત્રો હું અહીંયા ગાડી ઊભી રાખું છું. જો મિત્રો, તમને રિયલમાં બતાવું હું. ઓકે, ચાલુ રાખજો મિત્રો. જુઓ મિત્રો, દેખાય ને આંબા, સામે આંબાની વાડી હે મિત્રો. જુઓ સામે આંબા હે અને આ ખજૂરનું વાવેતર છે વાડી. ઓકે મિત્રો, હું આવી ગયો હવે રોડ ઉપર. ઓકે, હવે ગાડી હાલવા જ તમને બીજી ખજૂરની વાડી બતાવું છું મિત્રો.
વાહ વાહ વાહ. જો સામે મિત્રો ખજૂરની વાડી દેખાઈ રહી છે. જો આ ગેટ છે, અહીંયાથી આ ગેટમાં અંદર છે ને વાડીમાં જાય લોકો. જો મિત્રો, જો ગેટ જોયો, આ ગેટ હે, જેવી સીધો રસ્તો હે. અને બીજી પણ કેટલી ખજૂરો મિત્રો આવશે તમે મત પૂછો. હું ક્યાં કણ છું એ તમને બતાવું મિત્રો. હું ક્યાં કણ છું પતા ખબર છે મિત્રો કે આપણે ભુજવાળા રસ્તા ઉપર છું મિત્રો. આ બધી ખજૂર ભુજમાં આવેલી છે. જો બાજુમાં રોડ ઉપર હું જઈ રહ્યો છું, હું પાગલ થઈ ગયો છું કે મિત્રો અહીંયા આવી વાવેતર થાય છે. જો આ ખજૂરો સામે પણ દેખાઈ રહી તમને. જો સામે કાચ ખોલી નાખ્યો હે, સામે ખજૂરો દેખાઈ રહી હે. જો ખજૂરનું વાવેતર, આંબાનું વાવેતર સામે જો અહીંયા વાવેતર કેવું થાય છે. જો આંબા, બીજા આંબા મિત્રો, આ આંબા જે દેખાય, હું આ વર્ષમાં આંબાનું સારું વાવેતર છે. જો આંબા દેખાય રહ્યા. જો આ પણ ખજૂર. જો રોડ ફાટક બંધ થઈ ગઈ છે, ફાટક ચાલુ થઈ ગઈ છે, હવે તો બંધ થઈ ગઈ હતી મિત્રો. જો જો આ સામે ખજૂરું તમને દેખાય. જો ખજૂરું છે વાવેતર, પૂરું વાવેતર ખજૂરનું.
વીડિયો બનાવો છે?
હા. જો આ પણ બાજુમાં ખજૂરું ખજૂરું. ઓકે મિત્રો, ખજૂરોની લાઈન પૂરી થઈ ગઈ. જો ખજૂરોના ઝાડ ઊભા છે, પૂરી પૂરા જોઈ લીધા. ઓકે, ફોલો કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ના ભૂલતા. ઓકે મિત્રો, આપણો વીડિયો થાય છે પૂરો.